જય ભાણ પ્રાકૃતિક ફાર્મ, ગામ કચુલિયા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. દેશી કપાસને બીજામૃતનો પટ આપતા. આવી નાખને, એમાંથી એક નાખી દો. ભલે ભલે. આ પ્યોર બીજામૃત છે અને આજે રે મારે માટીમાં બીજામૃતથી માટી પલાળી અને કપાસિયાને માટીનો કરમો આપતા. જય ભાણ પ્રાકૃતિક ફાર્મ, ગામ કચોલિયા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર, ભરતભાઈ પટેલ. આ પટ આપેલા કમ્પ્લેટ અને આ પટ આપ્યા વગરના ઢગલો. હવે આ બી બીજા મૃતથી પટ આપી કમ્પ્લીટ કરેલ છે. જુઓ, આ રીતના માટીમાં બીજામૃતના પાણીથી માટી પલાળી કપાસિયા એ બી આ રીતના પટ આપવામાં આવે અમારે. જય ગૌ માતા.